ભગવાન જગન્નાથજીની રથયાત્રા લઈને સુરતના વરાછા ખાતે આવેલા ઇસ્કોન મંદિરમાં પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું, જેમાં રથયાત્રાને લઈને માહિતી આપવામાં આવી હતી. અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે ભાઈ ભક્તો દર્શન આપવા માટે રથ પસાર થવા નગરચર્યાએ નીકળશે, જે માટેની તમામ તૈયારીઓ કરાઈ રહી છે. સુરતના વરાછા ખાતે આવેલા ઇસ્કોન મંદિરમાં રથયાત્રા લઈને ભવ્ય તૈયારીઓ કરાઈ રહી છે. આ વખતે વરાછા ઇસ્કોન મંદિર દ્વારા હાઈટેક રથ તૈયાર કરાયો છે. જે રીતે રોડ પર વાહન જોવા મળે છે તેવી જ ટેકનિકથી આ રથ તૈયાર કરાઈ રહ્યો છે. ટ્રકને નીચેના ભાગે વાપરી તેની ઉપર રથ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જે સંપૂર્ણ રીતે હાઇડ્રોલિક છે. તો રથયાત્રા લઈને શું આયોજન કરાયા છે તે અંગે પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ હતી.
હરે કૃષ્ણ, જય જગન્નાથ. ઇસ્કોન વરાછા આ વખતે ખૂબ ભવ્ય રીતે રથયાત્રાનું આયોજન કરે છે. હું હરિમુરારી દાસ આ મંદિરની અંદર સેવા કરી રહ્યો છું. તો આ રથયાત્રા મિની બજારથી લાખો ભક્તોની સાથે નીકળશે, જેમાં મિની બજારથી લઈને કાપોદ્રા બ્રિજથી લઈ વીઆઈપી સર્કલ, રામચોક, સુદામા ચોક, સૌજી કોરાટ બ્રિજથી વળી પાછી રથયાત્રા ઉપર ચડશે. સરથાણા જકાતનાકા અને પ્રાણી સંગ્રહાલય આ રથનો અંતે વિરામ રહેશે અને ત્યાં ઘણા બધા ભક્તો માટે એનો પ્રસાદનું પણ આયોજન છે. અને આ રથયાત્રાની અંદર ઘણા બધા ડાયમંડ ઉદ્યોગના અગ્રણી સમાજના લોકો આવવાના છે, જેમ કે ગોવિંદભાઈ ધોળકિયા, મીરા જેમ્સ, સુનિલભાઈ, લવજીભાઈ બાદશાહ, મથુરભાઈ સવાણી વગેરે ઘણા બધા અગ્રણી સમાજના લોકો આ વખતે રથયાત્રાની અંદર જોડાણા છે. વિશેષ ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા, જે આપણા કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી છે, એ પણ પધારવાના છે. તો આવી રીતે સુંદર રીતે રથયાત્રાનું આયોજન ઇસ્કોન મંદિર વરાછા દ્વારા થઈ રહ્યું છે.
વરાછા ખાતે આવેલ ઇસ્કોન મંદિરમાં ખાસ ટ્રકની નીચે ભાગ લઈને તેની પર ભગવાન જગન્નાથજી માટે રથ તૈયાર કરાયો છે, જે આકર્ષણ કેન્દ્ર બનશે. અઝર કૃષિ સાથે પ્રકાશવાળા.